નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો નવા ધાણા અને જૂના ધાણા બેની આવકની વાત કરીએ તો નવા ધાણામાં 550 ગુણીની આવક થયેલી છે. જો મિત્રો, અહીંયા તમને આ છાપરા નંબર 8માં 550 ગુણી ઉતરેલી છે, તમને વિડીયોમાં દેખાશે. અને મિત્રો, જૂના ધાણાની વાત કરું તો 3000 ગુણી જૂના ધાણાની આવક નોંધાયેલી છે. નવામાં ફરીવાર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો આવકમાં. અને જો મિત્રો, આ છાપરા નંબર 1 છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે કપાસ છાપરા નંબર 1માં. અને આ મિત્રો, અમારી આ ચેનલમાં તમને 100% ડેલીના સાચા ભાવનો જ વિડીયો મળશે, તમને જૂના ભાવનો વિડીયો નહીં મળે. તમને આમાં 100% ગેરંટી સાથે સાચા ભાવનો વિડીયો મળશે, તો અમારી ચેનલમાં બન્યા રહીજો મિત્રો, બીજી ચેનલના ચક્કરમાં ન પડતા. 1341 ધાણા છે, 1341 બિનડંકી.
1401 રૂપિયા. 1401.
1401 ધાણા છે, 1401 ભાવ છે. ઈગલ પ્લસ કલરમાં છે, બહુ ક્વોલિટી સારી, કલર સારો, બિનડંકી. 1421 ધાણા છે, 1421 ભાવ થયો છે મિત્રો. સેમી સ્પોટર કલર છે, ક્વોલિટી બહુ સારી, બિનડંગી ધાણા. 1301, 1301 ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર છે, મીડિયમ ક્વોલિટી ધાણાની છે.
હાલ ભાઈ, 1251, 1251. હાલો ભાઈ, ડંક છે ને? મીડિયમ છે, કાંઈ વાંધો નથી કાંઈ. 1251, 61, 1271, 81, 1291, 1291 મનીષભાઈ, 1301, 11, આ 1311માં રુદ્ર, 1311માં રુદ્ર.
1311 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં માઇનર ડંક સાથે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
1311 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં બિનડંગી ધાણા. 1291 ધાણી છે, ઈગલ કલરમાં છે મિત્રો, મીડિયમ ક્વોલિટી. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે જૂનામાં. 1271 ધાણા છે, 1271, ઈગલ પ્લસ કલરમાં મીડિયમ ક્વોલિટી.
નાના ધાણામાં જાય, એમાં કઈ ઉપાધિ નહીં. એક નંબર કાચું.
1311, 1311 ધાણી છે, 1311 ભાવ થયો છે, ઈગલ પ્લસ કલરમાં બિનડંગી ધાણી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે જૂનામાં દસક રૂપિયા મિત્રો સારું બજાર ખુલ્લું છે. ગઈકાલે કરતાં દસક રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.